મેંદરડા તાલુકામાં વરસાદે સર્જી તારાજી, નદીના પાણી ઘૂસ્યા લોકોના ઘરમાં. મેંદરડા તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કાલ રાતથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધીમાં 15 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે, જેના કારણે મેંદરડા તેમજ ખડપીપળી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના કારણે નદીના પૂરના પાણીની નીચાણવાળા રહેણાંકવાળા વિસ્તારોમાં ઘૂસી જતા ગામ બેટમાં ફેરવાઈ ગયું હતું. આવી સ્થિતિ ઊભી થયેલ હોય ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવી નથી, તેમજ ઊંચામાં ઊંચા પ્લોટ વિસ્તારમાં પણ પાણી ઘરોમાં ઘૂસી ગયા છે. હાલ કોઈ જાનહાનિ બાબત માહિતી જાણવા મળેલ નથી, ત્યારે તંત્ર દ્વારા લોકોને જે વરસાદના કારણે નુકસાન થયેલ હોય તેવા લોકોને સહાય મળે તેવી લોક માંગણી થઈ રહી છે. Reporter Lalit Chavda, chief Gir Somnath સાથે કેમેરામેન ગૌતમી ચાવડા.
Audio Jungle.